ગઝલ. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા, ઉપર છલ્લમ કરી વાતો ખોટે બાંધતા નાતા. ફેલાવી હાથ તો લાંબો હવે તો હું તમારો છું, લાવી આંખમાં આંસુ ખોટા ગડગડા થાતા. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા. કરી સ્તુતિને વંદન પ્રભુને બહુ રીઝાવે છે, મુખમાં રામ નામ બોલી અંધારે એ અથડાવે છે. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા. પ્રભુની પાસે જઈને પ્રસાદી એ ધરાવે છે, મંદિરોને મહાલયોમાં પ્રભુજી ખૂબ મૂંઝાવે છે. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા. જેને આપ્યું તને એને પાછો મનાવે છે, પ્રભુજી આટલું જ આપો એવા દુખડા ગાવે છે. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા. અરે ચુંદડી નાની શ્રીફળ પાણી વગરનું છે, પ્રભુજી બોલતો નહીં, નહીં તો થઈ જાતા રાતા. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા. જાગીને જો અરે માનવ દિલમાં દીવો પ્રગટાવી દે, બિરલ જોઈ આ જીવનને ભીતર ભળી જાતી. અરે આ જગતના માનવી પ્રભુને છેતરી જાતા.